કલસર ચેકપોસ્ટથી ભાગેલી દારૂ ભરેલી કાર પારડી ચાર રસ્તાના બ્રિજ પાસેથી ઝડપાઈ. પારડી પોલીસે ટ્રાફિક જામ કરી કારને અટકાવી તલાશી લેતા કારમાંથી મળ્યો હતો દારૂનો જથ્થો. પારડી પોલીસ દ્વારા બાતમી આધારે કલસર ચેકપોસ્ટ પર દમણ તરફથી આવતી દારૂ ભરેલી કારને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો દારૂ ભરેલી કાર ચાલકે ચેકપોસ્ટથી પૂરપાટ ઝડપે હંકારી ભાગી છૂટ્યો હતો. જે કારને ઝડપી પાડવા પારડી પોલીસે પારડી ચાર રસ્તાના બ્રિજ પર ટ્રાફિક જામ કર્યો હતો અને ભાગેલી કારને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ગેરકાયદેસર થતી દારૂ હેરાફેરીની પ્રવૃત્તિ રોકવા પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી દ્વારા તેમના સ્ટાફને સૂચના આપવામાં આવી હતી, જે મુજબ પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ગોહિલ અને રણજીતસિંહ દ્વારા કલસર ચેકપોસ્ટ પર આજરોજ શુક્રવારના સવારે નવેક વાગ્યે દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન Santro car number double D શૂન્ય ત્રણ ઈ એકવીસ ચાલીસમાં દારૂનો જથ્થો આવી રહી હોવાની બાતમી મળી હતી અને આ બાતમી કાર ત્યાંથી પસાર થવા જતાં પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, તો તેણે પૂરપાટ ઝડપે હંકારી મૂકી હતી, જેને પોલીસે પીછો ચાલુ રાખી આ બાબતે પારડી પોલીસ મથકે એએસઆઈ કાંજીવાલાને જાણ કરી હતી અને તેમના દ્વારા પારડી ચાર રસ્તાના ઓવરબ્રિજ પર ટ્રાફિક જામ કરવામાં આવ્યું હતું, જે ટ્રાફિક જામમાં કાર ફસાઈ જતા ઝડપી પાડી હતી અને જેની તલાશી લેતા કારમાં વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો, જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોનો જથ્થો મળી આવતા રૂપિયા પચાસ હજારની કાર મળી કુલ્લે રૂપિયા સિત્તોતેર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી પારડી પોલીસે કાર ચાલક સુરેશ દાહિયાભાઈ કોડી પટેલ, રહેવાસી મોટી વાકડ, સ્કૂલ ફળિયા, દમણની ધરપકડ કરી છે અને દારૂનો જથ્થો મંગાવનાર તરીકે વલસાડ ગાડરિયા સ્કૂલ ફળિયાનો ચિંતન ઉત્તમભાઈ કોડી પટેલનું નામ બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.